રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકામાં જૈન જાગૃતિ સેન્ટર દ્વારા ગરબી મંડળની તમામ 1400 બાળાઓનું જમણવાર કરવામાં આવ્યું હતું. ઉપલેટામાં જૈન જાગૃતિ સેન્ટર દ્વારા અનેક સેવાકીય કાર્ય કરવામાં આવે છે, ત્યારે હાલ નવરાત્રી મહોત્સવ ચાલી રહ્યો છે, જેને લઈને જૈન જાગૃતિ સેન્ટર દ્વારા એક વિશેષ કાર્યક્રમ રાખવામાં આવ્યો, જેમાં નવરાત્રીના ત્રીજા નોરતે સમસ્ત સમાજનું દાંડિયા રાસનું આયોજન તેમજ ઉપલેટા તેમજ તાલુકાની બાળાઓને નવરાત્રીમાં અંદાજે 1400 બાળાઓનું ભોજન કરવામાં આવ્યું હતું. તેમજ આ સંસ્થા દ્વારા અનેક કાર્ય કરવામાં આવે છે, જેમાં શિયાળામાં ગરીબ માણસોને ધાબળા, ચોમાસામાં તાડપત્રી, ઉનાળામાં દર અઠવાડિયાના દિવસે ઠંડા પાણી અથવા છાશનું વિતરણ કરવામાં આવે છે અને સ્કૂલના સમયે ચોપડાનું પણ અડધા ભાવના દરે વિતરણ કરવામાં આવે છે. તેમજ દશેરા ઉપર મીઠાઈ તેમજ ફરસાણ વિતરણ કરવામાં આવે છે. તેમજ જૈન જાગૃતિ સેન્ટર કાયમને માટે કાર્ય માટે આગળ હોય છે, તો ઉપલેટા તાલુકાના આજુબાજુના સ્કૂલના છોકરાઓ, ગરીબ માણસોને પૂરેપૂરો લાભ મળે છે.
જય જિનેન્દ્ર. હું નેન્સી કારાવડિયા. આજે નવરાત્રિના ચોથા નોરતા નિમિત્તે જૈન જાગૃતિ સેન્ટર આયોજિત નવલી નવરાત્રિનો મહોત્સવ અમે ખૂબ જ આનંદથી માણ્યો અને ખૂબ જ આનંદથી ઉજવ્યો. આજે અમે બધી ગરબીની બાળાઓએ, બધી છોકરીઓએ ખૂબ જ રાસથી, ખૂબ જ મજાથી રાસ રમ્યા. જૈન જાગૃતિ સેન્ટર એટલે પરસ્પર પ્રેમ અને પરિચયથી પાંગરતો પરિવાર. આજે રાસનું આયોજન તો થયું જ, પણ સાથોસાથ કાલે આખા ગામની ગરબીની બાળાઓને મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવે છે, જે માટે જૈન જાગૃતિ સેન્ટરની આખી ટીમ, અમારા જૈન જાગૃતિ સેન્ટરના પ્રમુખ એવા અશોકભાઈ અને તેમની આખી ટીમ ખૂબ જ મહેનત કરે છે, જે બદલ અમે તેમનો આભાર માનીએ છીએ.
જય જિનેન્દ્ર. હું ધારા જયેશભાઈ પાનસુરિયા. ઉપલેટાના આંગણે જૈન સમાજ દ્વારા કરવામાં આવેલ રઢિયાળી રાતનો ઉત્સવ અમે લોકો જૈન સમાજ દ્વારા હસી ખુશી અને આનંદ ઉત્સાહથી ઝૂમી, નાચી, ગાઈને મનાવીએ છીએ. આ બંને સમાજ દ્વારા ખુશી અને ઉત્સાહ, ઉલ્લાસનો ઉમંગનો અવસર છે, જે બાળાઓ દ્વારા માતાજીની આદ્યશક્તિ મા અંબાની ભક્તિ, શક્તિ અને આનંદથી આ બાળાઓ ઉજવી રહી છે. અને આ પ્રસંગે, સુપ્રસંગે જૈન સમાજ દ્વારા તમામ ગરબીઓની બાળાઓને જમણવાર પણ કરવામાં આવ્યો હતો.
જય જિનેન્દ્ર. નવલાની નોરતાની રઢિયામણી રાતે ચોથા નોરતાના દિવસે જૈન જાગૃતિ સમાજના દાંડિયા રાસનું આયોજન કરવામાં આવેલું. નોરતા એટલે માતાજીનું પર્વ. આજે અમારા સમાજના ખેલૈયાઓ નાનાથી મોટા બધા રાસો રમે છે. સરસ મજાના રાસો. આજે અમે 11મા વર્ષમાં મંગલ પ્રવેશ કર્યો. જૈન જાગૃતિની ભાવના છે કે સમાજને એકતાથી જોડાય અને સમાજ સાથે રમે. રમતા રાસ રમતા રમતા માણસ નજીક આવે છે, માતાજીના આશીર્વાદ આપે છે અને સમાજના વિવિધ નાના મોટાઓ બધા લોકોએ હાજરી આપી અને આ પર્વને ખૂબ શાનદાર બનાવ્યું છે. આ રાસની સાથે સાથે નાસ્તાનું પણ ભવ્ય આયોજન કરવામાં આવે છે અને ઠંડા પીણા. માતાજીને એટલી જ પ્રાર્થના કરી કે સમગ્ર માનવજાત ઉપર આશીર્વાદ આપે એ નવલા નોરતાની સરસ મજાની ઉજવણી થાય એવું દરેકને મારા જય જીનેન્દ્ર. જય જીનેન્દ્ર. આવતીકાલે ઉપલેટા તાલુકાની બધી બાળાઓ અને ગામડાની દરેક બાળાઓનું શેઠ પરિવાર દ્વારા જમવાનું આયોજન કરવાના છે. અમારે ત્યાં જે બાળા જન્મવા આવે છે, કોઈ માતાજીનું સ્વરૂપ લઈને આવે છે તો કોઈ દેવીનું સ્વરૂપ લઈને આવે છે. નાની નાની બાળાઓ જમવા આવશે શેઠ પરિવારને આંગણે, એના દર્શન થઈ અમે એમ અમારી જાતને માનશું કે કોઈ ઈશ્વરના દર્શન કર્યા, કોઈ માતાજીના દર્શન કર્યા. આ જમણવારની અંદરમાં ટોટલ 1400 બાળાનો જમણવાર છે, સાથે સાથે 200 કાર્યકર્તાઓ જમવા આવશે. અમારા સમગ્ર આયોજનની ટીમ દરેક બાળકોને બેસાડીને જમાડવામાં આવશે અને 50 કાર્યકર્તા જમવા માટે પીરસશે. દરેક ગરબીને 500 રૂપિયા અમે પુરસ્કાર આપવાના છીએ અને દરેક છોકરીને અમે એક ચોકલેટ આપવાના છીએ. માં નોરતા આવી શક્તિને ભક્તિના પર્વની અંદરમાં હંમેશને માટે બાળાઓને જમાડી એવી અમને શક્તિ આપ. દરેકને જય માતાજી.
સરફરાજ કોડી સાથે CN24 news, Upleta.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.